11 સપ્ટેમ્બરથી 22 સપ્ટેમ્બર સુધી બારડોલીથી સોમનાથ સુધીની ભવ્ય સરદાર પટેલ સન્માન યાત્રા અંગે બેઠક મળી. 11 સપ્ટેમ્બરથી 22 સપ્ટેમ્બર સુધી બારડોલીથી સોમનાથ સુધીની ભવ્ય સરદાર પટેલ સન્માન યાત્રા અંગે આજે amreli ખાતે પાટીદાર અગ્રણીઓ સાથે સર્વ સમાજની એક બેઠક સહકારી નેતા દિલીપ સંઘાણીના અધ્યક્ષ સ્થાને મળેલી હતી. ભાજપ, કોંગ્રેસ અને આપ સાથે સર્વ સમાજના અગ્રણીઓ આ સરદાર પટેલ સન્માન યાત્રા બેઠકમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આજે દિલીપ સંઘાણી, પૂર્વ સાંસદ નારણ કાછડિયા, કોંગી નેતા પ્રતાપ દુધાત, જેનીબેન ઠુમ્મર સહિત મોટી સંખ્યામાં સરદાર સન્માન યાત્રાને વધાવવાનું આગોતરું આયોજનની બેઠક મળેલી હતી.
આટલી ખુશી.
ઘરે ઘરે સરદાર સાહેબની ખરેખર એક મૂર્તિ હોવી જોઈએ, રાખવાની આપણે જરૂર છે. શા માટે કે આપણે ઘણું ભૂલી ગયા છીએ. અને સરદાર સાહેબ કોઈ એમ કહેતા હોય કે પટેલ સમાજના છે, કાંઈ નથી, સરદાર સર્વના છે, સૌના સરદાર, જય સરદાર, હિન્દના સરદાર. તમે એક એક પ્રશ્ન લો, એના એક એક વાત એની પુસ્તકોમાં સાંભળો તો ખબર પડે કે સરદાર સાહેબે આ દેશ માટે શું કર્યું છે. તો આપણી, તમારી, મારી જેટલી ફરજ છે એટલી હું તો એક પ્રયત્ન કરું છું. એટલી થાય અને જિલ્લાની બરોડા સુધીની જવાબદારી અમારી છે. તમારે બીજું કાંઈ કરવાનું નથી, ખાલી તમે અમને માર્ગદર્શન આપો. આજે હું અહીંયા amreli આવ્યો છું એવું નથી કહેવાયો કે અહીંયા જે યાત્રા આવે એની માટે ખર્ચ કરવાનો, કે તમને એમ નથી કહેતો કે તમારે કરવાનો, તમે આ યાત્રાને કઈ રીતે સફળ થાય. બરોડાની અંદર હું ગયો, વડોદરાની અંદર નાના પટેલો અને આપણા સૌરાષ્ટ્રના પટેલોની એક મિટિંગ કરી વિઠ્ઠલભાઈ વિદ્યાલયની અંદર, તે જે લોકોની લાગણી હતી એ જોતા એમ થાય છે કે ખરેખર આ તો બહુ મોડી આ યાત્રા નીકળે છે.
amreliની અંદર સરદાર બારડોલીથી સોમનાથની જે સરદાર સાહેબની સન્માન યાત્રાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે amreli જિલ્લાની અંદર જ્યારે યાત્રા આવતી હોય અને હું પણ amreli જિલ્લાનો હોય તો amreli જિલ્લો ક્યાંય આ યાત્રાની અંદર પાછળ ન રહી જાય એ હેતુથી amreli જિલ્લાના સર્વ સમાજના આગેવાનો આખા જિલ્લાના ગામડે ગામડેથી હાજરી આપી અને આ યાત્રાને સફળ બનાવવાનો જે પ્રયત્ન કરી રહ્યા છે, આવનારી બધી વ્યક્તિના હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ યાત્રામાં આપના માધ્યમથી કહેવા માંગુ છું પણ કે આ યાત્રામાં સૌ એક સાથ મળી, એક થઈ, નેક થઈ અને સૌના સરદાર, જય સરદાર.